બધાને પગાર આપી દીધો છે, મારા સિવાય બધાને પગાર આપી દીધો હતો. Good morning, welcome to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અત્યારે આપણે સવારમાં વાગી ગયા છે નવ અને આપણે અત્યારે જવાનું છે ઓફિસે. અને મિત્રો, આજે આ સોલારવાળા હજી બે દિવસથી આવ્યા નથી, બે ત્રણ દિવસથી સોલાર આવી ગઈ છે આપણા ઘરે, પણ હજી ફિટ કરવા બે આવ્યા નથી. આજે આવવાના છે. હવે જોઈએ ક્યારે આવે, બપોર આવે કે બપોર પછી આવે. હવે ફિટ કરી દે તો જલ્દી આપણું લાઇટ બિલ ઝીરો આવતું થઈ જાય.
शाबाश बेटा, बहुत बढ़िया।
આજે ત્રણ તારીખ છે એટલે આપણી ઓફિસમાં આજે સેલેરી આવવાની છે, આપણી સેલેરી આવી જવાની છે. તો જોઈએ આ મહિનામાં આપણી કેટલી Salary આવે છે, એટલે કે સપ્ટેમ્બર મહિનામાં કેટલી સેલેરી આપણી આવે છે, હવે જોઈએ. ચાલો જલ્દી ફટાફટ આપણે ઓફિસે પહોંચી જઈએ. આજ તો આમ અલગ જ ખુશી છે બધાને, કેમ કે આજે બધાને સેલેરી મળે ને એ દિવસે તો બહુ બધાને ખુશી હોય, પછી ભલે ને બીજા દિવસે હપ્તા ભરવા પડે ને બેંક બેલેન્સ ખાલી થઈ જતું. સેલેરી આવે ને તેથી તો આપણને બહુ આમ અલગ જ ખુશી હોય કે આજ આપણી સેલેરી આવી ગઈ, હાલો આપણે આમ મોજ કરશું ને આમ મોજ કરશું ને. મિત્રો, કોમેન્ટ કરી દીજો તમે તમારા ઘરે કોને કોને સોલાર નખાયું છે. અમે તો હજી આ વખતે નખાયું છે, હવે જોઈએ અમારે કેવું લાઇટ બિલ આવે છે. બધા કે ઝીરો લાઇટ બિલ થઈ જાય, પણ આપણી જેવી વપરાશ હોય એવું લાઇટ બિલ આવે. હવે જોઈએ કેવું આવે છે એમ. મિત્રો, જલ્દી ઓફિસે પહોંચી જાવી. તો ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે હમણાંથી વાત તો કહેવાનું તમને ભૂલાઈ ગઈ. અને આપણે આજે આજ સાંજે જવાનું છે સુરત. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઓફિસે અને ઓફિસે તો આજ લાઇટ છે નહીં, શુક્રવાર છે એટલે લાઇટ તો છે નહીં. એટલે આજે તો આપણે જલસે જલસા.
अभी मजा आएगा ना भिड़ो।
હું એવું વિચારું છું કે આપણે ડેલી બ્લોગ સ્ટાર્ટ કરીએ. મેં ઓલા બ્લોગમાં પણ કીધું હતું, અને હવે જોઈએ કન્ટિન્યુ જ્યાં સુધી થાય ત્યાં સુધી. લે, આ લાઇટ તો આવી ગઈ. આવી ગયા છે ઓફિસે અને અમારા સાહેબ જોઈ શકો આજે તો સાહેબ શું છે? સાહેબ માતાજી,
જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે અમે મસ્ત લાગુ છું?
આજે તમે તો બહુ મસ્ત લાગી રહ્યા છો.
ઓકે. ઓફિસ હંમેશા ખુશ ખુશાલ રહે અને આપણે મસ્ત રહીએ એ માટે થઈને મેં પેલો પ્રયાસ કર્યો છે કે મસ્ત લાગવા માટે.
વાહ વાહ સાહેબ વાહ. આજ તો બધા આમ ટીકડી ટીક થઈને આવ્યા છે બધા. આમ જોવો તમે આમ બધા Good morning.
Good morning. Sir, એવું ન કરાય.
બધા તો આજ બહુ મસ્ત તૈયાર બિયાર થઈને આવ્યા છે. કાલે ઓલું શું હતું, આપણે મીટિંગ હતી, એમાં કીધું હતું કે ભાઈ રોજ તૈયાર થઈને આવવાનું એમ. આજે બધા આમ જુઓ તમે આમ બધા આમ, વાહ આરતીબેન વાહ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રુચિબેન આજ પાછા ચાંદલો કરવા આવી ગયા છે. હાલો રુચિબેન, કરજો ચાંદલો.
ચાલો ચાંદલો કરી દો.
આજે સોડિયું જેવો ચાંદલો નહીં કરું, છોકરા જેવો કરું.
અને અમારા બેન જો આજે તો આજે તો કંઈક લાગે છે બધાના બર્થડે તો હોય એવું જ લાગે છે. આજે બધા આમ નવા નવા કપડાં પહેરીને આવે છે આજ તો. ગુડ મોર્નિંગ બંસીબેન.
Good morning.
મિત્રો, આજે છે ત્રણ તારીખ ને આજે અમારા ઓફિસમાં બધાની સાહેબે સેલેરી કરી દીધી છે, એટલે આજ તો Salary Day છે. અને એમાંય બધા આમ જો મસ્ત થઈને આવ્યા છે, એટલે એટલે જ આવ્યા છે. બધાના પગાર થવાનો હતો ને એટલે જ તે. અને અમારા બેનનો જો સેલેરી આવી ગઈ, આમ મોઢા ઉપર આમ ખુશી તો જો આમ દાંત આમ બહાર આવી ગયા. ઋષિબેન, અમને થોડોક પગાર આપી દો ને એમાંથી.
હા, લઈ જાઓ ને. આમાં તમે લઈ જાઓ તો મારી પાસે કાંઈ નહીં વધે.
ઓફિસનો આઠ થી નવ જણાનો સ્ટાફ છે, પણ બધા કરતા અમારા બેનનો પગાર વધારે છે બધા કરતા, કેમ કે એ ઈ લેપટોપમાં જેનો પગાર વધારે હોય એ એપલના કોમ્પ્યુટરમાં કામ કરતા હોય. એક જ બેન એપલના કોમ્પ્યુટરમાં કામ કરે છે, બાકી અમે તો બધા જો તમે એચપી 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 એ બધા લેપટોપમાં અમે કામ કરીએ. અમારે એક જ બેન એપલના કોમ્પ્યુટરમાં કામ કરે છે, એટલે બેનનો અમારા કરતા બધા કરતા અમારા બેનના જ પગાર વધારે છે. મિત્રો, અમારા અહીંયા ઓફિસના સ્ટાફ પણ આમ જો તમે એપલના મોબાઈલ વાપરે છે. એપલના સાહેબ કેટલો પગાર આપતા હશે વિચાર કરો. આવી ગયો છે. આમ જો તમે મોઢા ઉપર આમ ખુશી તો જોવો આમ, ઓહો હો હો, બહુ ઝાઝો પગાર આવ્યો. શીતલબેન, અમને થોડાક આપજો હો ઉછીના.
अरे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ચાલો મિત્રો, આપણે જમવા આવ્યા હતા, હવે જઈશું આપણે ઓફિસે. ને હું તમને એક વસ્તુ બતાડું, તમે જુઓ. આપણા મારા મમ્મી મારો વ્લોગ જોવે છે, તમે જુઓ ખાલી. આપણા ઘરના આપણો વ્લોગ જોતા હોય એ આપણા માટે આમ કહેવાય ને કે એમ એમ અલગ ખુશી હોય કે આપણો તો વ્લોગ આપણા ઘરના જોતા હોય. નહીં તો શું કે કોઈ કે આ તો શું વિડીયા બનાવે છે, એમ કોઈ કઈ કામ ધંધો નથી એમ આવું બધું કહે. એટલે આપણા માટે એક સારું કહેવાય, આપણા ઘરના જો આપણે આપણને સપોર્ટ કરતા હોય તો એક સારું કહેવાય એમ. મારે ઓફિસનું કામ અહીંયા આવીને શું કરવાનું હોય, ઓનલાઈન ફોર્મ ભરવાના હોય. આપણે ડિજિટલ ગુજરાત આવે ને તેમાં વિદ્યાર્થીના ઓનલાઈન ફોર્મ આવે ને સ્કોલરશીપના, એ સ્કોલરશીપના ફોર્મ ફોર્મ ભરવાના હોય. અને બીજું આડોવળું થોડું કામ હોય ડેટા એન્ટ્રીનું ને એ બધું હોય એક્સેલમાં, તો આ બધું કામ હોય આપણું. એટલે કાલના વ્લોગમાં મેં તમને કીધું કે આપણે હાવ નવરા હોય, પણ આપણે હાવ નવરા ન હોય, નકર તો અહીંયા સાહેબ આપણો પગાર જ ન આપે. બધાને પગાર આપી દીધો છે, મારા સિવાય આ બધાને પગાર આપી દીધો હતો, મને એકને જ બાકી રાખ્યો છે.
अच्छा।
પણ વાંધો નહીં, આપણો પગાર દર મહિને પંદર તારીખ પછી જ થાય છે, એટલે કોઈ ચિંતાની વાત નથી. મહિનામાં એક જ દિવસ એવો હોય જ્યારે આપણને બહુ વધારે ખુશી હોય, એ કયો હોય ખુશી બેન?
Salary day.
કોર્સ એડિટ નથી.
તો ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત અને આપણે વ્લોગ આપણે ઓફિસે જ એન્ડ કરશું. તો જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.